મારું નામ અનિલભાઈ બાબુભાઈ કાછડીયા છે. વોર્ડ નંબર 11ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છું. આજે હું ભાજપના ઉમેદવારને સમર્થન જાહેર કરું છું. અમારા વિસ્તારના વિકાસના કાર્યોને અનુલક્ષીને વિસ્તૃત ચર્ચા કરતા અને અમારા વિસ્તારના લોકોના સાથે પણ ચર્ચા કરતા એ લોકોના સંતોષ હોવાથી વિકાસના કાર્યોને અનુલક્ષીને ભાજપને સમર્થન આપું.
કોઈ પણ જાતની લાભ, લાલચ કે કોઈ?
હા, મને કોઈ આજ સુધી ક્યારે કોઈ પણ પાર્ટી કે કોઈ પણ વ્યક્તિએ ધાક ધમકી કે લોભ લાલચ આપેલ નથી અને હું એમાં બિલીવ કરતો પણ નથી.
આમાં આવવાનું મેઇન કારણ શું?
મારું આવવાનું મેઇન કારણ બસ વિકાસના કાર્યો અનુલક્ષીને, અમારા વિસ્તારમાં વિકાસના કાર્યો ને અનુલક્ષીને અને અમારા વિસ્તારના લોકોની સંમતિ હતી ને સંતોષ હતો, એ અનુલક્ષીને.